આણંદ જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરી અને જિલ્લા વિકાસ અધિકારી મિલિંદ બાપનાએ આંકલાવ તાલુકાના ઉમેટા અને ગંભીરા ગામની મુલાકાત લીધી હતી. આ મુલાકાત દરમિયાન તેમની સાથે નાયબ કલેક્ટર, મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી સહિતના અધિકારીઓ જોડાયા હતા. મળતી માહિતી મુજબ આણંદ કલેક્ટરે ગ્રામજનો સાથે સંવાદ પણ કર્યો હતો. કલેક્ટરે કડાણા ડેમમાંથી પાણી છોડવામાં આવતા નદી કિનારાના ગામોને અસર થવાની સંભાવના છે, ત્યારે લોકોને સાવચેત કર્યા હતા અને જરૂર જણાતા સ્થળાંતર કરવાની સૂચના પણ આપી હતી. આ સમયે ધારાસભ્ય અમિત ચાવડાએ કલેક્ટરને ઉમેટા ગામ ખાતે પાણીનો પ્રવાહ વધવાથી લોકોને થતી તકલીફોથી વાકેફ પણ કર્યા હતા.
જે સવારની કડાના ડેમના લેવલની વાત કરીએ તો 126.9 મીટર કડાના ડેમનો લેવલ હતું અને માહી નદીમાં જે પાણી છોડવામાં આવ્યું છે, આના આણંદ જિલ્લાના લગભગ 26ની આજુબાજુ ગામો અફેક્ટેડ હોય છે. તો હાલ આંકલાવ તાલુકાના તમામ 12 ગામો, બોરસદના 8 ગામો, આણંદ તાલુકાના 4 અને ઉમરેઠના 2 ગામો, આ તમામ ગામોમાં જિલ્લા વહીવટી તંત્રની ટીમો, તાલુકા વિકાસ અધિકારી, મામલતદારશ્રીઓ અને જે ડેપ્યુટી કલેક્ટર દરેક તાલુકાના એક નોડલ છે, તમામ ત્યાં ગામડાઓમાં જઈને નદી કિનારા રહેતા લોકો, નદીના લેવલથી નજીકમાં રહેતા લોકોને સેફ સ્થળ ઉપર, સુરક્ષિત સ્થળ ઉપર સ્થળાંતરની કામગીરી સમગ્ર જિલ્લામાં અત્યારે આ 20 ગામોમાં પણ ચાલે છે.